અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર ઓવરલોડ ટ્રકના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક ડિવાઈડર પર ચડી ગઈ હતી. ટ્રક એટલી હદે ઓવરલોડેડ હતી કે અકસ્માતમાં ટ્રકનો પાછળ બે ટાયર એક્સલ સાથે છૂટા પડી ગયા હતા. આ મામલે આરટીઓ વિભાગ દ્વારા ઓવરલોડ વાહનો સામે કાર્યવાહી કરાય એવી લોકમાંગ ઉઠી છે. ભરૂચ જિલ્લામાં આરટીઓ કચેરીની રહેમરાહે અનેક વાહનો ઓવરલોડમાં ફરી રહ્યા છે, જેના કારણે જો કોઈ અકસ્માત સર્જાય તો કોઈ બેકસૂરના જીવનું જોખમ ઊભું થાય છે. ત્યારે આજ રોજ ભરૂચ અને અંકલેશ્વરના નેશનલ હાઈવે પર GJ 6 પાર્સિંગનો ટ્રક ચાલક ઓવરલોડ રેતી ભરીને અંકલેશ્વર તરફ જઈ રહ્યો હતો. આ સમયે વાલિયા ચોકડી પર પહોંચતા તેણે પોતાના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક હાઈવેના ડિવાઈડર પર ચડી ગઈ હતી. આ ટ્રક એટલી હદે ઓવરલોડેડ હતી કે પાછળના ટાયર એક્સલ સાથે છૂટા પડી ગયા હતા. આ અકસ્માતમાં કોઈની જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ જો ટ્રક ડિવાઈડર પર સાથે નહીં અથડાઈ હોત અને અન્ય વાહન સાથે અથડાઈ હોત તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતાઓ રહેલી છે. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આરટીઓ વિભાગની રહેમરાહે આવા અનેક વાહનો જિલ્લામાં ઓવરલોડ માલ ભરીને ફરી રહ્યા છે, ત્યારે આવા વાહન ચાલકો સામે આરટીઓ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરાય એવી લોકમાંગ ઉઠી છે.